લખતર વિરમગામ હાઈવે પર છેલ્લા ઘણા સમયથી અકસ્માતોના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે લખતરથી વિઠલાપરા સુધી સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે નવો ફોરલેન રોડ બનેલ છે, જે નવા રોડના કામ દરમિયાન રોડની સાઈડમાં માટીકામ કરવામાં આવ્યું હતું. ત્યારે હાલ લખતર વિરમગામ હાઈવે પર કડુગામ નજીક રોડની સાઈડમાં નાખેલી માટી ખસી જતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય જોવા મળ્યો હતો. મુખ્યત્વે હાઈવે પર બે વાહનો ઓવરટેક કરતા હોય છે, ત્યારે ત્રીજું વાહન ચાલક પોતાનો રોડની સાઈડમાં ધારમાં પોતાનું વાહન ઉતારી દેતો હોય છે, પણ કડુ નજીક રોડની સાઈડમાં માટી સાવ ખસી જતા વાહન ચાલકો જો પોતાનું વાહન રોડની સાઈડમાં ઉતારે તો મોટો અકસ્માત સર્જાઈ શકે છે. ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક આ જગ્યા પર યોગ્ય માટી બુરાણ કરવામાં આવે તેવી અહીંથી પસાર થતા વાહન ચાલકોની માંગ છે.
લખતર વિરમગામ હાઈવે પર છેલ્લા ઘણા સમયથી અકસ્માતોના બનાવો અવારનવાર સામે આવી રહ્યા છે, ત્યારે હાલ તાજેતરમાં જ લખતરથી વિઠલાપરા સુધી સરકારશ્રી દ્વારા કરોડોના ખર્ચે નવો ફોર લાઇન રોડ બનેલ છે, જે રોડના કામ દરમિયાન રોડની સાઈડમાં નવું માટીકામ કરેલ છે. જે લખતર તાલુકાના કડુ ગામ નજીક રોડની સાઈડમાં સંપૂર્ણ માટી ખસી જતા વાહન ચાલકોમાં મોટા અકસ્માતનો ભય જોવા મળ્યો હતો. મુખ્યત્વે હાઈવે પર જ્યારે બે વાહનો ઓવરટેક કરતા હોય છે ત્યારે ત્રીજો વાહન ચાલક પોતાનું વાહન રોડની સાઈડમાં ઉતારતો હોય છે, તો આ જગ્યા પર જો ભૂલથી પણ રોડની સાઈડમાં વાહન ચાલક પોતાનું વાહન ઉતારે તો મોટો અકસ્માત સર્જાય તેવી સંભાવનાઓ સામે આવી રહી છે. તો સરકારશ્રી દ્વારા આ જગ્યા પર યોગ્ય માટી કામ કરવામાં આવે તેવી અહીંથી પસાર થતા વાહન ચાલકો તથા રાહદારીઓમાં લાગણી સાથે માંગણી જોવા મળી હતી. જયેન્દ્રસિંહ ઝાલા, મા news live, Lakhtar, Surendranagar.
GDC news સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.